તો આજે અમારે જૈનમભાઈ મગર અને વાંદરાની વાત લઈને આવ્યા છે, તો વિડીયો પૂરો જોઈ લેજો. તો ચાલો હવે શરૂઆત કરીએ. જૈનમ બોલો.
એક વાંદરો હતો, એક મગર.
હમ. હમ.
અને મગર તલામ રહેતું હતું અને વાંદરો જાંબુન ખાતો હતો.
હમ. હમ.
અને મગર આવ્યું હતું અને જાંબુન ખાવા આવ્યા હતા.
હમ.
હે, અને મગર થોડુંક એક જાંબુન આલ્યો અને દોસ્તી કરી મગરને વાંદરા.
હમ. હમ.
અને પછી અને દોસ્તી કરી અને પછી મગર ખાધું તું.
હમ. શું ખાધું તું?
જાંબુ.
હા, પછી?
પછી મગરે ખાધા અને ત્રણ જાંબુ આલ્યા.
હમ. હમ.
એન પત્ની હારું. હા, એટલે લઈને ગયો.
હમ. હમ.
અને એન પત્નીએ કીધું, મારે એનું ડાળખું ખાવી.
હમ. કાળજું ખાવું છે, ડાળખું ચા આવે?
કાળજું ખાવી.
હમ.
એટલે મગર જો એની પત્ની રડતી હતી એટલે મગર જો લેવા.
હમ. હમ.
હા, એટલે મગરે કીધું અને મગરે કીધું કે હું તા પત્ની એક કાળજું ખાવશે ને તમારું એકલા થોડુંક હાલો.
હમ. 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 હમ.
એટલે વાંદરે કાળજું તો હુકાયેલું છે એટલું લઈ આવે.
હમ.
અને વાંદરે કીધું
વાત મારતા મારતા લાઈટ જતી રહી. જય બોલો ભાઈ.
હવે કાળજું કર્યું અને પાછા ગયા અને કાળજું લેવા ગયા.
હા. હા.
અને કાળજું નતું.
હમ.
અને વાંદરે કીધું અને હું નહીં રહેવાનો, જો હું બીજા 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 ડાળખા કરીને જતો રહીશ.
હમ. હમ.
જો એટલે વાંદરો જતો રહ્યો.
હમ.
અને મગર અહીંયા પાસે ગયું.
હમ.
એટલે લાઈક કર દો, શેર કર દો, કમેન્ટ કર દો.
હમ, બરાબર. અને આ વિડીયો અને આ વાર્તાથી શું શીખવા મળ્યું તમને?
કમેન્ટ કર દો. વાંદરો અને
હમ. હમ.
વાંદરો અને મગર.
હમ, તે પછી શું શીખવા મળ્યું?
કાળજું ખાવાનું હતું એટલે વાંદરો જતા રહ્યો કરી.
હા. એવું છે એમ?
એટલે
હારો, ચેનલ વિશે ક્યાં બ્રો, ચેનલ વિશે?
લાઈક કર દો, કમેન્ટ કર દો, શેર કર દો,
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કર દો.
રેડી? ધન્યવાદ કે.
ધન્યવાદ. આ હિન્દી ભૂલતા નહીં.
હમ.